આજે બાલવાટિકાના ભૂલકાઓને ચિત્ર વાર્તા જેને કહેવી હોય તે કહેશે. તો જાહ્નવીબેનને ચિત્ર વાર્તા કેવી છે તો આપણે બધા તેને સાંભળશું. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, પહેલાં આપણે ચિત્ર જોશું અને એ ચિત્ર જોયા પછી તમને જાહ્નવીબેન છે એની ભાષામાં ચિત્ર જોઈ અને તે વાર્તા કહેશે, એટલે કે તેનું વર્ણન કરશે અને એ આપણે બધા સાંભળશું. એવી રીતે બધાને જેને જે ચિત્ર વાર્તા કેવી હોય તે તમે કહી શકશો. બધાને ક્રમ પ્રમાણે આપણે પછી રોજ વાર્તા કહેવાનું કહેશું, ચિત્રનું વર્ણન કરવાનું પણ કહેશું. તો ચાલો, પહેલાં તમે બે બહેનો આવો તો આ ચિત્ર બતાવો બધાને. ચાલો, આ વાર્તા છે ચકલી અને એનું ચિત્ર વર્ણન છે. શ્રદ્ધાબેન પકડો, આ બાજુ જાહ્નવીબેન. પહેલાં હું તમને ચિત્ર બતાવી દઉં. જો, આ ચિત્ર દેખાય છે બધાયને, બરોબર છે? તમે ખાલી જોજો, પછી જાહ્નવીબેન એનું વર્ણન કરશે, એની વાર્તા કરશે. ચાલો, પત્તું ફેર ફેરવતા જાઓ. જો, આ બીજું ચિત્ર એના પછીનું છે. પછી અહીંયા આ ચિત્ર છે. ચાલો ફેરવો. પછી અહીંયા આ ચિત્ર બતાવેલું છે. પછી અહીંયા છે, પત્તું ફેરવો. પછી અહીંયા છે. પછી અહીંયા ચિત્ર છે, ફેરવો પત્તું. પછી અહીંયા આ ચિત્ર આપેલું છે. પછી અહીંયા આ ચિત્ર આપેલું છે. ચાલો, પેજ ફેરવો. અને પછી અહીંયા છેલ્લું ચિત્ર આપેલું છે. તો આ ચિત્ર ઉપરથી આપણે જાહ્નવીબેન છે એ વાર્તા કહેશે. જોયા ને બધા એ ચિત્રો? ચાલો, હવે જાહ્નવીબેન કહે છે. ચાલો, નીચે બેસી જાઓ જાહ્નવીબેન. તમે શ્રદ્ધાબેન બેસી જાઓ નીચે, તમારી જગ્યાએ અહીંયા બેસી જાઓ. ચાલો જાહ્નવીબેન, જો આવી રીતે અહીંયા તમને વાર્તા કહે છે. ચિત્ર તમે બધાય જોયા ને? ચાલો, તો ચકલીની વાર્તા છે. ચાલો જાહ્નવીબેન, અહીંથી શરૂ કરો.
એક હતી ચકલી.
એક હતી બિલાડી.
હમ
ચકલીને પાણી પીવું હતું, તે પાણી પીતી હતી. પાણી પીતા પીતા તે ડૂબી ગઈ. તે એક બિલાડી આવી. બિલાડી કે ચી ચકલી ચી ચી કરવા માંડી. તે બિલાડી આવી તે બિલ પછી ચકલીને કે ચકલી ચકલી મને બહાર કાઢ,
ચકલી કે મને કોને કે છે?
બહાર કાઢ. બિલાડીને.
હા, પછી?
પછી ચકલી કે બિલાડી કે હું બિલાડી કે હું તને બહાર કાઢું પણ તને ખાઈ જાય. કે પછી ચકલીને બહાર કાઢી. તે તે કે ખાવા જતી હતી કે મારા પિતા તો ભીના છે, તને મોઢામાં ફસાઈ જશે. તે પછી રાહ જોતા જોતા તો સૂઈ ગઈ. પછી ચકલી ફર કરતી ઉડી ગઈ.
સરસ. જો, તેની ભાષામાં તેણે સરસ વર્ણન કર્યું છે વાર્તાનું. તો જાનવીબેન પહેલેથી કરો વાર્તા, હું આમ પત્તું ફેરવો. જો, જાનવીબેને સરસ વર્ણન કર્યું છે. તો આ વાર્તાનો ખ્યાલ તમને બધાને આવ્યો? ખ્યાલ આવ્યો ને? આ પહેલાંય તમે આ વાર્તા સાંભળી હતી ને? ટીચરે કીધી હતી ને? હા, એક ચકલી હતી અને એક બિલાડી હતી. ચકલી છે એ તળાવમાં પાણી પીવા ગઈ અને પાણી પીવા ગઈ ત્યાં અંદર ડૂબી, એટલે કે પાણીમાં તણાવા લાગી, ડૂબવા લાગી. ત્યાં ત્યાં કોણ આવ્યું?
બિલાડી.
કોણ આવ્યું? પછી ચકલીએ બિલાડીને કીધું, મને પાણીમાંથી બહાર કાઢ. તો ચકલી શું કહે છે? બરોબર, મને બહાર કાઢ. પણ બિલાડી શું કહે છે એને? હું હા, પછી ચકલી શું કહે છે?
હું તને ખાઈ જાય,
ભલે મને ખાઈ જાય છે પણ મને પાણીમાંથી કાઢ.
ખાઈ જા, બહાર કાઢજે.
હા, પછી પાણીમાંથી બહાર કાઢે છે તો બિલાડી શું કરવા જાય છે? ચકલીને ખાવા જાય છે.
ખાવા.
તો ચકલી શું કહે છે કે મને મારા પીછા કેવા છે?
ભીના
ભીના છે, તારા મોઢામાં ફસાઈ જશે.
ફસાઈ
શું થશે?
ફસાઈ
ફસાઈ જશે, હું સુકાઈ જાય પછી મને ખાય છે.
ખાઈ
તા રાહ જોતા જોતા બિલાડીને તો સૂઈ ગઈ, એટલે કે ઊંઘ આવી ગઈ. અને ચકલીના તો પીછા સુકાઈ ગયા, એટલે ચકલી તો ફર કરતી ઉડી ગઈ.
ઉડી ગઈ.
કેમ ઉડી છે ચકલી? સરસ, વેરી ગુડ. તો જાનવીબેનની એક સરસ મજાની તાલી પાડી દો ભાઈ.
સરસ, વેરી ગુડ, શાબાશ. આવી જ રીતે તમારે બધાએ વાર્તા કરવાની છે. ગમે ને વાર્તા? બહુ ગમે ને? મજા આવી? ખૂબ મજા આવી? તો પાછી તમારે જોરદાર તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ.